હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. અને આજે છે ને મેં એકદમ રાતે છે ને વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજે હું જાઉં છું મારા બેનના મેરેજમાં ગામડે, અને હું ને ધવલ બંને જઈએ છીએ. અને પાછળ તમને દેખાય છે કે સામાન કેટલો બધો છે. જોકે આમાંથી હજી બે ઠેલા તો મેં મારા ફઈની ગાડીમાં મોકલી દીધા છે અને બાકીના અમે ત્રણ ઠેલા અમે લઈને જઈએ છીએ. અને અત્યારે વાગ્યા છે આઠ ને દસ અને સાડા આઠે લગભગ અમારા ઘરેથી નીકળવાનું છે. અને અત્યારે મસ્ત મજાનું જમી લીધું છે અને મેં હાથે મસ્ત મજાની મહેંદી પણ મૂકી દીધી છે. અને હું તમને બતાવું કે અમે કેટલો સામાન લઈને જઈએ છીએ. જુઓ કેટલો બધો સામાન છે. આખી મોટી બેગ છે, આ નાની બેગ છે, પછી એક આ મારું પર્સ, પછી એક આ બેગ છે અને એક આ મારું કેમેરાનું તો બેગ હોય જ એ જ. અને મારું ગરમ કપડાં, ભાઈ કેટલા બધા ગરમ કપડાં લીધા છે. તો તમને બધાને ખબર જ હશે અત્યારે ઠંડી બહુ પડે છે, એટલા માટે ગરમ કપડાં તો જોઈએ જ. અને સાથે સાથે બ્લેન્કેટ એ બે લીધા છે કે બસમાં આપણને ઠંડી ન લાગે એટલા માટે. તો ચલો ભાઈ જઈએ અને ખૂબ મજા કરીએ બેનના લગ્નમાં. ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ, હું ને ધવલ, અને પપ્પાની છે ને આગળ ગાડી લઈને ગયા છે અને અમારે હમણાં રિક્ષામાં જવાનું છે. તો ચલો ધવલ, આપણે ગામડાની શેર કરવાની છે.
ચલો.
અહીંયાથી જ બહુ ઠંડી નથી લાગતી, ત્યાં લાગશે કેમ?
હા.
હમ ચલો હવે રિક્ષામાં બેસીને અમારે બસ સ્ટેન્ડે જવાનું. તો ફાઇનલી અમે બસ સ્ટોપે પહોંચી ગયા છીએ અને ધવલ ગયા છે પોલો લેવા એના માટે, અને મમ્મી પપ્પા અમને મૂકવા આવ્યા છે. તો જો ભાઈ મમ્મી બેઠા છે, પપ્પા છે, અને અમારી છે ને સાડા નવ વાગ્યાની બસ છે અને અમે લોકો અહીંયા એસટી બસે બસ સ્ટોપે બેઠા છીએ. અને અત્યારે લગ્નગાળો હોય ને એટલે જો ભાઈ ભીડ તો હોય જ, એટલે આપણે તો છે ને બુકિંગ એક કરાવી જ લીધેલું છે, એટલે કોઈ ચિંતા નથી બસમાં. ધવલ પોલો લઈ આવ્યા? શું લા?
ઠીક ઠાક લાયા.
અરે વાહ, આ તો બહુ મજા આવે. બે ફ્લેવર લાવ.
એટલે તારી માટે તો લાય.
એ પોલો જ નથી મળી, ટીક ટેક મળી છે, આપણે એ ખાવાની. જય શ્રી કૃષ્ણ. પપ્પા હશે પપ્પા. જો ભાઈ ફાઇનલી અમે લોકો અમરેલી પહોંચી ગયા છીએ અને એમાંય સાડા ચાર વાગે. તો ઊંઘ આવી હતી નથી આવી ને, તો ભાઈ આવા મોડા થઈ ગયા છે અમારા ફેસ તો જો બહુ ઊંઘ અત્યારે તો આવે છે. અને અમરેલી છે ને આ નવું બસ સ્ટેન્ડ હમણાં મસ્ત મજાનું બન્યું છે. જ્યારે હું કોરોનામાં આવી હતી ને ત્યારે આનું કામ હાલતું હતું અને અત્યારે સરસ એવું બની ગયું છે. તો મારો ભાઈ હમણાં લેવા આવે છે, બસ આવતો જશે એટલે આપણે જવાનું. જો ભાઈ સવાર સવારમાં અમે કાકાના ઘરે પૂગી ગયા હતા, પણ અત્યારે છે ને એક વાગી ગયો છે. અત્યારે હું બ્લોગ લઉં છું કે કાકાના ઘરે અમે આવ્યા હતા અને અમારે બે કાકા અહીંયા બેઠા છે, અમારા મોટા કાકા અને નાના કાકા. કેમ છે કાકા?
મજામાં ને? High class. કેમ તો ભાઈ હવે જમવાની પૂરી તૈયારી થઈ ગઈ છે જો. અને અમારા મામી બેઠા છે, અમારા પપ્પાના મામી છે પણ અમે મામી જ કેવી છે. કેમ છે મામી?
મજા હો, મજામાં.
મજામાં ને? મજામાં. અને અમારા કાકી છે, બેન છે, અને આ અમારા માસી છે. જો કે આય માસી જ થાય છે, બે મારડિયાની દીકરીઓ છે એટલે અમે માસી જ કેવી, પણ હવે કાકી એકને કાકી ને એકને માસી, એટલે બે હક પણ રાખ્યું છે. તો જો ભાઈ મસ્ત મજાનું જમવાનું અહીંયા તૈયાર થઈ ગયું છે. હા, જો ઘણું બધું છે. હવે આપણે જમવા બેહું ને ત્યારે પૂરેપૂરી ડીશ બતાવ. જો ભાઈ મસ્ત મજાનું જમવાનું છે, વાલનું શાક છે, સમોસા છે, ગુલાબજાંબુ મારા ફેવરેટ એટલે આપણે ખાવાના, રોટલી છે, ફરફર છે, ચટણી છે અને ઘણા બધા અથાણા છે. જુઓ ગામડે બાજુ આવીએ ને સૌરાષ્ટ્રમાં એટલે ઝાઝા અથાણા તમને જોવા મળે. તો જો ભાઈ હું છે ને મારા કાકાના ઘરે આવી છે ને તો કાકાને એને છે ને ફરસાણની દુકાન છે, એ પણ એક્ઝેક્ટ બસ સ્ટેન્ડની સામે. તો કોઈ અમરેલી આવો ને તો અમરેલી બસ સ્ટોપની એક્ઝેક્ટ સામે એની ફરસાણની દુકાન છે અને ફાસ્ટ ફૂડની દુકાન છે. તો બધી જ વસ્તુ બહુ મસ્ત મળે છે. ફાસ્ટ ફૂડ એટલું ટેસ્ટી હોય છે અને ફરસાણ એટલું બહુ મસ્ત હોય છે. ચાલો હું તમને મળાવું, મારા કાકાના બંને છોકરા છે ને આ દુકાન સંભાળે છે. અને જુઓ તમે, આ મારા કાકાનો મોટો છોકરો છે હાર્દિક, અને આ બધું ફરસાણ એ લોકો ઘરે બનાવે છે અને વેચે છે. અને આમાં કાકાનો નાનો છોકરો છે નવનીત. તો આ બંને ભાઈઓ થઈને દુકાન સંભાળે છે. સાથે સાથે તમને બધું ફરસાણ બનાવી બતાવી દઉં. આ બધું ફરસાણ એ લોકોનું ઘરનું બનાવેલું, જાતે જ પોતે બનાવે છે સવારમાં વહેલા ઉઠીને. અમે તો પોતે જોયેલું છે. અને ફાસ્ટ ફૂડ છે એ પણ અહીંયા મળે છે, તો લોકો નાસ્તો કરવા પણ અહીંયા આવે છે. અને બસ સ્ટેન્ડની સામે છે ને તો બહુ મસ્ત છે, કેમ કે કોઈ ગામડાના લોકો હોય એ અહીંયા આવતા હોય તો એ લોકોને નાસ્તો કરવા માટેની બેસ્ટ જગ્યા. અને અહીંની ભેળ છે ને એ બહુ જ ફેમસ છે. તો જે પણ તમે લોકો જો આવતા હોય ને અમરેલી પાસે, તો બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે તમે એક વખત જરૂર આવજો, જરૂર વિઝિટ કરજો. દુકાનનું નામ છે જુનાગઢી ચેવડાવાળા. ફાઇનલી હું ને ધવલ બે ધારી પહોંચી ગયા છે, એ પણ એસટી બસમાં. અને હવે હમણાં પપ્પા છે ને સરસિયા પહોંચી ગયા હતા, તો હમણાં અમને લેવા માટે આવે છે. કેમ કે અહીંયા રિક્ષાનું બહુ ફાઇન નક્કી હોતું નથી કે ભરાય ત્યારે જ ઉપડે, એટલે હું સરસિયા અહીંયાથી એકદમ એકદમ નજીક થાય, એટલા માટે કહે કે હું તમને તેડી જઈશ. તો ભાઈ નીકળી ગયા છે, પપ્પાને હમણાં આવે જ છે, તો આપણને તેડી જશે. તો જો ભાઈ ગામડે પહોંચ્યા એટલે ગામડાનું લોકેશન તમે જોઈ લો. હવે હું તો ઘણી બધી વખત આવેલી છે, ધવલનો પહેલો એક્સપિરિયન્સ છે, તો કેવો રે એ છેલ્લે એન્ડમાં આપણે જોઈશું વિડીયોના એન્ડમાં. તો અત્યારે અમે ધારી નાના બસ સ્ટેન્ડે છીએ. જો ભાઈ ફાઇનલી અમે ગામડે પહોંચી ગયા છીએ અને અત્યારે હાલે છે વાનારસમ. તો ચલો હવે હું તમને બતાવું વાનારસમ કેવી રીતે થાય છે. અને જો ભાઈ આ લોકોનું આ ડેકોરેશન ને બધું હમણાં તમને નજીકથી નહીં જોવા મળશે. તો હમણાં જોયે ને મને એટલે એમ કે બધા કે બ્લોગિંગ ચાલુ.
ફાઇનલી પહોંચી ગઈ છું, હજી કોઈને ખબર નથી. જો ભાઈ વાના રસમનું ડેકોરેશન કંઈક આવું સરસ એવું હતું, મસ્ત મજાનું. હવે હું તો વાના રસમમાં પહોંચી ન શકી, પણ હવે એક સારું હતું કે કે હું બંધ નથી થઈ ગયું બધાય. તો જો ભાઈ આ બધાયના ભરવાડી લુક કરીને બધાય મસ્ત મજાની વાના રસમ ચાલુ છે. અને આમ જો ભાઈ અમાર અમારા ભાભી શ્રી જો બહુ મસ્ત લાગે છે. કોણ? ઓહો, આ જો મારી મમ્મીએ આવીને પહેરી લીધા છે. જો આ મારા ફઈ છે, આ મારા ફઈ છે, અને આ મારું જો ગોલું મોલું. જો આ બધા અમારા બેન છે, તો અમારા બેનના મેરેજ છે. કેમ છે મીના? તો વાંધો નહીં. હું હા, આ મનાલી બેનના ભાભી છે ભાઈ, અને આ બધા એના નાના નાના ભત્રીજા છે, આ ભાઈ છે, અને આ જો ભાઈ કાકી છે, અને આ બધી ભત્રીજીઓ ને. કેમ છે બધાને? મજા ને? તો જો ભાઈ અહીંયા વિડીયો ડેકોરેશનનું વિડીયોનું બધું કામ ચાલુ છે હો ભાઈ. જો ભાઈ વાના રસમમાં ફોટોશૂટ પોતતું નથી ભાઈ, જોઈ લો આમાં, જોઈ લો આ વાના રસમનું. જો ભાઈ મને એમ કે પૂરું થઈ ગયું હતું, પણ હજી અહીંયા ફોટોશૂટ નથી પૂરું થયું.
કોઈ પણ પ્રકારનું ફંક્શન હોય, જ્યાં સુધી ફોટોશૂટ અને વિડીયો શૂટ ના થાય ત્યાં સુધી આ ફંક્શન પૂરું નથી થતા. તો આજે પણ જો અહીંયા બધાએ બેન અને જીજાજી, એટલે મનાલીના જે જીજાજી ને બેન ને બધા હોય એ લોકો ફોટોશૂટ કરવા માટે બેઠા છે. અને આજ તો એના જીજાજીને બધા પાસેથી પૂરી પણ વણાવી, એટલે કે વાનો વણાવ્યો. તો એ કોઈ વણવાનું તો નહોતું, પણ બસ એમનેમ જ વિડીયો શૂટ માટેનું હતું. અને ત્યારબાદ અમારો પણ વારો આવી ગયો હતો. તો અમારા ફઈ છે, બા છે, મનાલી છે, અમારા ભાભી છે, બેન છે, હું છું, અમે બધા પણ ફોટોશૂટ અને વિડીયો શૂટ કરવા બેસી ગયા હતા. અને વેલણ ઉડાડવાનું, પછી પૂરી ઉડાડવાની, હવે ભાઈ આ જે ટ્રેન્ડિંગ ચાલતું હોય એ જ બધું અત્યારે ચાલુ હતું. ફોટોશૂટ, વિડીયો શૂટ ને એ બધું કરીને ત્યારબાદ અમારા નાના નાના ભાણાભાઈ છે, ભૂરાભાઈ, એ ગીત વાગતા હતા ને તો એ સરસ મજાનો ડાન્સ કરતા હતા.
આ બા છે ને અમારો વિડીયો જોવે છે, એટલે કે કે તો અમારે વિડીયો લઈ લે, અને બહુ વિડીયો જોવે છે. બા તમે ક્યાંથી વિડીયો જોવો છો? ઓહો, ડોંબીવલીથી છેકથી જોવે છે. Thank you બા, વિડીયો જોતા રહેજો. Thank you, thank you. આ જો સાંજીના ગીત ગવે છે. અને જેન્ટ્સ અહીંયા જો તૈયારી કરે.